જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતની પવિત્ર ભૂમિ પર ભગવાન શંકરના બાર જ્યોતિર્લિંગ આવેલા છે. દરેક જ્યોતિર્લિંગ સાથે કથા અને મહિમા જોડાયેલા છે. આજની વિડીયોમાં આપણે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગની વિશે વાત કરશું. તો ચાલો સાંભળીએ કે સોમનાથ જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય કેવી રીતે થયું. મિત્રો, સોમનાથ મહાદેવનું મંદિર એ ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ મહાદેવ પ્રથમ સ્થાન ધરાવે છે. અત્યંત ભવ્યતા ધરાવતું સોમનાથ મહાદેવનું શિવલિંગ ભક્તોને દિવ્ય અનુભૂતિ કરાવે છે. પુરાણોમાં આ ક્ષેત્રનું વર્ણન પ્રભાસ તીર્થ ક્ષેત્ર તરીકે કરવામાં આવ્યું છે. સુવર્ણથી મઢેલા ગર્ભગૃહમાં સોમનાથ મહાદેવનું અત્યંત ભવ્ય શિવલિંગ પ્રસ્થાપિત કરાયું છે. શિવલિંગના દર્શન માત્ર કરવાથી ભક્તોને પરમ શાંતિનો અનુભવ થાય છે, તેમજ ભક્તોની મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે. મિત્રો, સોમનાથ મહાદેવના જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા સંબંધી કથાનો ઉલ્લેખ શિવપુરાણમાં કોટી રુદ્ર સંહિતાના અધ્યાય આઠથી ચૌદમાં જોવા મળે છે. તેમાં જે કથાનો ઉલ્લેખ છે તે આ પ્રમાણે છે. પ્રજાપતિ દક્ષે પોતાની સત્યાવીસ પુત્રીઓના વિવાહ ચંદ્રમા સાથે કર્યા. ત્યારે ચંદ્રદેવ ખૂબ જ પ્રસન્ન થયા. દક્ષ કન્યાઓને પત્ની રૂપે પ્રાપ્ત કરીને ચંદ્રદેવ શોભાયમાન થયા અને દક્ષ પુત્રીઓ પણ ચંદ્રદેવને પોતાના પતિ સ્વરૂપે પામીને ખૂબ જ પ્રસન્ન થઈ. વિવાહ થયા પછી ચંદ્રદેવને સત્યાવીસ પત્નીઓમાંથી રોહિણી નામની પત્ની વધુ પ્રિય હતી. રોહિણીને તેઓ વિશેષ પ્રેમને આદર આપતા હતા. આ કારણથી તેઓ બીજી પત્નીઓ પ્રત્યે ઉદાસીન રહેતા હતા. ચંદ્રદેવની ઉપેક્ષા અને અન્યાય કરવાના કારણે રોહિણી સિવાયની અન્ય દક્ષ કન્યાઓ ખૂબ જ દુઃખી રહેવા લાગી. એક દિવસ આ બધી કન્યાઓ પોતાના પિતા દક્ષ પાસે ગઈ અને પોતાના દુઃખોનું વર્ણન પિતા પાસે કર્યું કે હે પિતા, ચંદ્રદેવ અમને અન્યાય કરે છે, માત્ર રોહિણીને પ્રેમ ભાવથી રાખે છે. દક્ષ પ્રજાપતિ પોતાની પુત્રીઓની વ્યથા સાંભળીને દુઃખી થયા. પુત્રીઓના દુઃખનું નિવારણ કરવા ચંદ્રદેવને મળવા ગયા અને શાંતિપૂર્વક કહ્યું કે હે કલાનિધે, તમે પત્નીઓ સાથે ભેદભાવપૂર્વકનું વર્તન કરો છો તે યોગ્ય નથી.
બધી જ પત્નીઓને તમે એક સમાન પ્રેમ અને આદર કેમ આપતા નથી? તમારો આ વ્યવહાર જરા પણ શોભનીય કે યોગ્ય નથી. હવેથી તમે બધી જ પત્નીઓ પ્રત્યે સરખો પ્રેમ ભાવ અને આદર રાખશો એવી આશા રાખું છું. આવી રીતે સમજાવીને દક્ષ પ્રજાપતિને થયું કે હવે જમાઈમાં સુધારો થઈ જશે અને બધી જ પત્નીઓને સારી રીતે માન સન્માનથી રાખશે. પણ ચંદ્રદેવ દક્ષ પ્રજાપતિને સમજાવ્યા છતાં પણ માન્યા નહીં. ચંદ્રદેવની પ્રીતિ માત્ર રોહિણી પ્રત્યે જ કાયમ રહી, જેથી અન્ય પત્નીઓને અન્યાય થતો રહ્યો. દક્ષ પ્રજાપતિએ ચંદ્રમા દેવને વારે વારે નીતિ ધર્મ દ્વારા સમજાવવાના પ્રયત્ન કર્યા, છતાં પણ તેઓના વર્તનમાં કોઈ જ ફેર ન પડ્યો. આથી દક્ષ પ્રજાપતિએ ક્રોધમાં આવીને ચંદ્રદેવને શ્રાપ આપી દીધો કે વારે વારે સમજાવવા છતાં પણ તમે માન્યા નહીં, તેથી તમને શ્રાપ આપું છું કે તમને ક્ષય રોગ થઈ જાય. દક્ષ પ્રજાપતિ દ્વારા શ્રાપ મળવાથી ચંદ્રમા ક્ષય રોગથી ગ્રસિત થઈ ગયા. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે ચંદ્રદેવને ક્ષય રોગ થવાથી રાત્રિના સમયે સૃષ્ટિ પર ઘોર અંધકાર છવાઈ ગયો. આ મુસીબતમાંથી બહાર નીકળવા ચંદ્રમા અને દેવતાઓ બ્રહ્માજીના શરણે ગયા. બ્રહ્માજીએ કહ્યું કે ચંદ્રદેવ, તમે જે વર્તન કર્યું છે તેનું પરિણામ તો ભોગવવું જ પડશે, પણ આનો એક ઉપાય બતાવું છું. તમે કલ્યાણકારી શુભ એવા પ્રભાસ ક્ષેત્રમાં ચાલ્યા જાઓ. ત્યાં વિધિપૂર્વક શુભ મૃત્યુંજય મંત્રનું અનુષ્ઠાન કરો અને શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવની આરાધના કરો. બ્રહ્માજીની આજ્ઞા સ્વીકારીને દેવતાઓ ઋષિઓની સાથે ચંદ્રમાદેવ પ્રભાસ ક્ષેત્રમાં પહોંચ્યા. પ્રભાસ ક્ષેત્રમાં ચંદ્રદેવે ભગવાન શંકરની પૂજા અર્ચના અને મંત્ર જાપ કરીને અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો. ચંદ્રદેવે બ્રહ્માજીની આજ્ઞાથી સતત છ મહિના સુધી પ્રભાસની ભૂમિ પર કઠોર તપસ્યા કરી. ચંદ્રદેવની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શંકર પ્રગટ થયા અને કહ્યું, હે ચંદ્રદેવ, તમારી શ્રદ્ધા ભક્તિથી હું પ્રસન્ન થયો છું. ચંદ્રદેવે ભગવાનને વિનંતી કરી કે હે પ્રભુ, મારા અપરાધ ક્ષમા કરો, મારા શરીરનો આ ક્ષયરોગ દૂર કરી આપો.
ચંદ્રદેવની પ્રાર્થના સાંભળી મહાદેવે કહ્યું કે હે ચંદ્રદેવ, તમારું પૂર્ણ રૂપથી શ્રાપ મુક્ત થવું સંભવ નથી, પણ હું શ્રાપને હળવો કરી શકું છું. આજથી તમારી કલા એક પક્ષમાં પ્રતિદિન ક્ષીણ થશે તો બીજા પક્ષમાં ફરી નિરંતર વધતી રહેશે. આવી રીતે તમે સ્વસ્થ અને સન્માન યોગ્ય બની જશો. ભગવાન શંકરના વચન સાંભળીને ચંદ્રદેવ ખૂબ જ પ્રસન્ન થયા. ત્યાર પછી ચંદ્રમા અને સર્વ દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી અને મહાદેવનો જય જયકાર કર્યો અને મહાદેવને પ્રભાસ ક્ષેત્રમાં જ વિરાજમાન થવાની પ્રાર્થના કરી. ચંદ્રદેવની ભક્તિથી પ્રસન્ન થઈ તેમની પ્રાર્થનાને વશ થઈ ભક્તવત્સલ મહાદેવ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રભાસમાં વિરાજમાન થયા. ચંદ્રમાનું એક નામ સોમ પણ છે. આથી આ જ્યોતિર્લિંગ સોમનાથ જ્યોતિ તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે Somnath Mahadev માટે ચંદ્ર દેવતાએ સુવર્ણમાંથી, રાવણે ચાંદીમાંથી અને ભગવાન શ્રી કૃષ્ણએ ચંદન કાષ્ઠમાંથી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. પુરાણોમાં ઉલ્લેખ છે કે દેવાધિદેવ મહાદેવ યદુકુલના આરાધ્ય રહ્યા છે. કહેવાય છે કે એટલે શ્રી કૃષ્ણ ભગવાને તેમના આરાધ્યાની નજીક જ દ્વારિકા નગરી વસાવી હતી. શ્રી કૃષ્ણ તેમના જીવનકાળ દરમિયાન વારંવાર સોમનાથના દર્શને આવ્યા હોવાના પુરાણોમાં ઉલ્લેખ જોવા મળે છે. સર્વપ્રથમ જ્યોતિર્લિંગ હોવાથી દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ સોમનાથના દર્શન કરવા આવે છે. Somnath જ્યોતિર્લિંગનું મંદિર એ આપણા હિન્દુઓનું શ્રદ્ધા અને ભક્તિનું અડીખમ રહેલું પ્રતીક છે. મિત્રો, આશા રાખું છું કે સનાતન હિન્દુ ધર્મની જાણકારી આપને સારી લાગી હશે. કૃપયા વિડીયોને શેર કરજો, લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ફરી મળીશું બીજી વિડીયોમાં નવી જાણકારી સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.